હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. કેમ છો? સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું લારી પર મળે તેવા જ શેકેલા ચણા ઘરે કેવી રીતે બનાવવા અથવા તો ઘરે કેવી રીતે શેકવા તેની રેસીપી. તો મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. આ ચણા સ્વાદમાં બહુ જ સરસ લાગતા હોય છે. ગુજરાતી ભાષામાં આપણે આ ચણાને દાળિયા તરીકે પણ ઓળખીએ છીએ. તો મિત્રો, આ દાળિયા જો તમે બહારથી લાવતા હોય તો હવે આ વિડીયો જોયા પછી તમે બહારથી ક્યારેય નહીં લાવો અને ઘરે જ બનાવશો અથવા તો ઘરે જ શેકીને તૈયાર કરશો. તો ચાલો મિત્રો, આપણે ઘરે ચણા કેવી રીતે શેકવા અથવા તો કેવી રીતે બનાવવા તેની રેસીપી જોઈએ. તો મિત્રો, સૌથી પહેલાં મેં અહીંયા બે અલગ અલગ જાતના ચણા લઈ લીધેલા છે. આને કાળા ચણા પણ કહેવાય છે. આ જે તમે ચણા જોઈ રહ્યા છો તે એકદમ ડલ છે, તેમાં શાઇન બિલકુલ નથી. અને આ ચણાને આપણે પાણીપુરી અથવા તો કઠોળના શાકમાં ખાતા હોઈએ છીએ. અને આ બીજા ચણા છે, આને તમે જોઈ શકો છો કે તે એકદમ શાઇન કરે છે અને એકદમ ચળકતા એટલે કે ચમકીલા છે. તો આ ચણાને શેકવાના ચણા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ચણા જે આપણે ડાળિયા ખાઈએ છીએ તે ડાળિયા આ ચણાને શેકીને જ બનાવવામાં આવે છે. તો મિત્રો, આપણે અહીંયા જે પાણીપુરીના ચણા છે તેનો યુઝ નથી કરવાનો, તેને આપણે સાઈડમાં રાખી દઈશું. આ તો તમને બતાવવા માટેથી મેં ચણાને લીધેલા હતા. તો હવે આપણે એક બાઉલ લઈ લઈશું અને તેમાં આપણે જે શેકવાના ચણા છે એટલે કે ચળકતા ચણા છે તે ઉમેરી દઈશું. અને હવે આપણે એક બીજો વાટકો લઈ લઈશું અને તેમાં એક ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને એક ચમચી જેટલી આપણે તેમાં હળદર ઉમેરી દઈશું. અને હવે આપણે તેમાં ચારથી પાંચ ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું અને ચમચીની મદદથી તેને હલાવીને બધું મિક્સ કરી લેશું. તો હવે આપણે ચણાનું બાઉલ લઈ લઈશું અને તેમાં જે આપણે હળદર મીઠાનું મિશ્રણ બનાવીને તૈયાર કરેલું છે તે મિશ્રણ બધું જ ઉમેરી દઈશું. જો તમે ચાહો તો હળદરને સ્કીપ પણ કરી શકો છો, પણ હળદર ઉમેરવાથી ડાળિયાનો કલર અને સ્વાદ બંને વધી જતા હોય છે. મીઠુંને પણ તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછું કે વધારે ઉમેરી શકો છો. તો હવે આ મિશ્રણ ઉમેર્યા પછી આપણે તેને હાથની મદદથી આવી રીતે ચણાને મસળી લેશું એટલે હળદર મીઠું બધું ચણામાં ચડી જાય, એટલે કે સરસ એવું કોટ થઈ જાય. તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો તેવી જ રીતે આપણે હળદર મીઠાના મિશ્રણને ચણામાં આવી રીતે ઘસી ઘસીને અથવા તો મસળી મસળીને કોટ કરી લેવાનું છે. લગભગ આપણે બે મિનિટ જેવું ચણાને મસળી લેશું. તો તમે જોઈ શકો છો કે ચણા બધા હળદર મીઠામાં સરસ એવા કોટ થઈ ગયા છે. તો હવે આપણે અહીંયા ગેસની ફ્લેમને ઓન કરી દઈશું અને તેમાં આપણે એક તીનની કઢાઈ રાખી દઈશું અને તેમાં આપણે લગભગ બેથી ત્રણ વાટકી જેટલું મીઠું ઉમેરીશું અને મીઠુંને એકદમ સરસ એવું ગરમ થવા દઈશું, એટલે કે મીઠુંને સરસ એવું શેકાવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું મીઠું એકદમ સરસ એવું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં જે ચણા રાખેલા હતા તેમાંથી થોડા થોડા ચણા આવી રીતે ઉમેરતા જઈશું અને એક સ્પેચ્યુલાની મદદથી તેને હલાવતા રહીશું. તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો તેવી જ રીતે આપણે આ ચણાને શેકવાના છે. તો તમે જોઈ શકો છો કે હવે આ તેમાંથી ધીમે ધીમે કોઈ કોઈ ચણા ફૂટવા લાગ્યા છે. તો હવે આવી જ રીતે આપણે હલાવતા રહીશું તો બધા જ ચણા ફૂટીને તૈયાર થઈ જશે. પણ મારે અહીંયા મીઠું થોડું ઓછું ગરમ થયું હતું અને મેં તરત જ ચણાને ઉમેરી દીધા, તો ચણા થોડા ફૂટ્યા નથી. તો તમે જોઈ શકો છો કે કોઈ કોઈ ચણા ફૂટ્યા છે ને કોઈ કોઈ ચણા નથી ફૂટ્યા. તો તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે મીઠાને એકદમ ફૂલ ગરમ જ કરવાનું છે અને ફૂલ ગરમ થઈ જાય પછી જ તેમાં ચણાને ઉમેરવાના છે. તો હવે તમે જોઈ શકો છો કે મેં બીજા ચણાને પણ તેવી જ રીતે મીઠામાં ઉમેરીને હલાવતા જઈને શેકવા મૂકી દીધા છે. તો તમે જોઈ શકો છો કે હવે ચણા આવી રીતે મીઠામાં કોટ થઈ ગયા છે. તમને એમ થતું હશે કે મીઠામાં ચણા કોટ થયા છે તો વધારે ખારા થઈ જશે અથવા તો મીઠું વધી જશે, પણ એવું બિલકુલ નહીં થાય. જેવા આપણે ચણા ફૂટી જશે અને આપણે ચણાને ચાળશું એટલે તરત જ તેમાંથી બધું એક્સ્ટ્રા મીઠું હશે તે ખરી જશે અને ચણા આપણા બિલકુલ ખારા નહીં લાગે. તો તમે જોઈ શકો છો કે હવે મીઠું બરાબર ગરમ થઈ ગયું છે, તો ચણા પણ બધા સરસ એવા શેકાઈને તૈયાર થવા લાગ્યા છે. તો ચણા શેકાઈ જાય એટલે તેને આપણે આવી રીતે ઝારામાં લઈ લેશું અને ચાળી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણા બધા જ ચણા એકદમ સરસ એવા ફૂટીને તૈયાર થઈ ગયા છે. તો હવે આ ચણામાં એક પણ દાણો ફૂટ્યા વગરનો નથી, એટલે કે બધા જ દાણા ફૂટીને તૈયાર થયા છે. જો તમારું મીઠું એકદમ સરસ એવું ગરમ થઈ ગયું હશે તો બધા જ ચણા ફૂટીને તૈયાર થશે. જો મીઠું ઓછું ગરમ થયું હશે તો મારી જેમ તમારે પણ ચણા અડધા ફૂટશે અને અડધા નહીં ફૂટે. તો હવે તેવી જ રીતે આપણે બીજા બધા ચણાને પણ થોડા થોડા કરીને મીઠામાં ઉમેરતા જઈશું અને તેને પણ હલાવતા જઈશું અને શેકતા જઈશું. તો તમે જોઈ શકો છો કે બધા જ ચણા હવે સરસ એવા ફૂટવા લાગ્યા છે અને સરસ એવા તૈયાર થવા લાગ્યા છે. તમે જોઈ શકો છો કે તેનો કલર પણ એકદમ સરસ આવ્યો છે અને એકદમ બહાર લારી પર મળે તેવા જ આપણા ચણા શેકાઈ રહ્યા છે. તો મિત્રો, જો તમે આવી રીતે ચણાને શેકશો તો તમારા ચણા પણ એકદમ બહાર જેવા જ ક્રિસ્પી અને સ્વાદિષ્ટ બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો, મેં બધા જ ચણાને આવી જ રીતે શેકીને એક ડીશમાં કાઢી લીધેલા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જેવા બહાર લારી પર મળે તેવા જ એકદમ ક્રિસ્પી, સ્વાદિષ્ટ અને નમકીન એવા મીઠાવાળા આપણા ડાળિયા એટલે કે ચણા શેકાઈને તૈયાર થઈ ગયા છે. તો મિત્રો, એકવાર આ રીતે ચોક્કસથી આ ચણા શેકીને ઘરે ટ્રાય કરજો, તમને ખૂબ જ મજા આવશે અને ઘરમાં નાના બાળકો હશે તેને તો આ ચણા ખાવાની મજા જ પડી જશે. તો મિત્રો, મારા આ વિડીયોને વધુમાં વધુ લોકોને શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ ઘરે આ ચણા શેકીને તેનો આનંદ માણી શકે. તો મિત્રો, જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી અથવા તો તમે મારી ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને લાઈક કરવાનું પણ ભૂલતા નહીં અને મારા વિડીયોને તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય, જય સ્વામિનારાયણ.